પણ આપણે ન જોડવાની જગ્યાએ એને જોડીએ છીએ. કોઈ ઘટના અથવા કોઈ બનાવ અથવા કોઈ વાત જેને આપણે પહોંચી ન વળવાના હોય એ જગ્યાએ આપણે આ શબ્દ વાપરીએ. શું કહીએ? રામ રામ કરો ને. આ બ્રહ્માંડની કોઈ ઘટના એવી નથી કે જે આ શબ્દ બોલવાથી પાર ન પડે. તો આ જીવન તો બહુ નાનું અને ટૂંકું છે, કેમ પાર ન પડે? પણ એને આધાર રામ નામનો આપવો પડશે, એને આધાર શ્યામ નામનો આપવો પડશે, ઘનશ્યામ નામનો આપવો પડશે. મંદિરે જાઓ છો બધાએ રોજ? કીર્તન ગાઓ છો? કેટલાને કીર્તન આવડે છે? મારા પુણ્ય ઉદય થયા પાછલા રે, મને પ્રગટ મળ્યા મહારાજ રે. આવડે છે? તો આ બે લીટીનો અર્થ કરજો આજ રાતે, જો આવડતું હોય તો. અનંત જન્મોના જ્યારે પુણ્ય તમારી પડખે આવીને ઊભા રહે, ત્યારે આ તમે જે બેઠા છો ને એ લાહવો જીવનમાં સાંપડે, ત્યારે એ જીવનમાં તમને મળે. બાકી મારા વહાલાની મૂર્તિ એ ગુણાતીત અને સમયાતીત છે, કારણ કે એ હરિ અનંત છે. અનંત હોય એનું માપ હોય નહીં. સદા સર્વદા સર્વત્ર એક સરખા છે.